ચાલો મિત્રો, જય શ્રી રામ. હું લશ્કરી મધુ. તો દશામાના વ્રત શરૂ છે, તો દશામાની પ્રાર્થના લઈને આવી છું. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, ભોળી રે દશામાં મારી, ભોળી રે દશામાં મારી, વારે વેલા આવજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. દસરે દિશાઓ મને લાગે છે ધૂંધળી, દસરે દિશાઓ મને લાગે છે ધૂંધળી, ભવસાગરની મોટી ભૂલવણી, ભવસાગરની મોટી ભૂલવણી. સાંઢળીએ સવાર થઈને, સાંઢળીએ સવાર થઈને આવો મારી વારે. હું સોનાથ મારી લાજ તમે રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. ભોળી રે દશામાં મારી, ભોળી રે દશામાં મારી, વારે વેલા આવજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. રખડી ભટકીને માડી આવ્યો તારા ચરણે, અજવાળા કરો માડી અંતરના ઓરડે. રખડી ભટકીને માડી આવ્યો તારા ચરણે, અજવાળા કરો માડી અંતરના ઓરડે. દુખિયારો દ્વારે આવ્યો, દુખિયારો દ્વારે આવ્યો, ચરણોમાં રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. ભોળી રે દશામાં મારી, ભોળી રે દશામાં મારી, વારે વેલા આવજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો. દશા રે વાળોને તમે દેવી દશામાં, દશા રે વાળોને તમે દેવી દશામાં, અપરાજી અરજ કરે તમારા ચરણમાં, અપરાજી અરજ કરે તમારા ચરણમાં. સોરુડા જાણીને તમે, સોરુડા જાણીને તમે આરદાર સુણજો. હું સો અનાથ મારી લાજ તમે રાખજો, હું સો અનાથ મારી લાજ તમે રાખજો. મીનાવાડા ગામે માડી પરછાજ પૂરિયા, મીનાવાડા ગામે માડી પરછાજ પૂરિયા, શારદા કુંવરના રુદિયામાં વસિયા, શારદા કુંવરના રુદિયામાં વસિયા. અશ્વિન કહે છે માડી, અશ્વિન કહે છે માડી, દર્શન આપજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો, હું સોનાથ મારી લાજ તમે રાખજો. ભોળી રે દશામાં મારી, ભોળી રે દશામાં મારી વારે વેલા આવજો. હું સોનાથ મારી લાજ તમે રાખજો, હું સોનાથ મારી લાજ તમે રાખજો. ભોળી રે દશામાં મારી વારે વેલા આવજો, હું સોનાથ મારી લાજ તમે રાખજો.